હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, કાલે બજારમાં સેન્સેક્સ 170 પોઈન્ટ ઘટી 83,239. નિફ્ટીમાં 48 પોઈન્ટનો ઘટાડો, 25,405. બેંક નિફ્ટીમાં 208 પોઈન્ટનો ઘટાડો. મિડકેપ નિફ્ટીમાં કોઈ લાંબો ઘટાડો નથી, વધારો નથી, ખાલી 16 પોઈન્ટનો વધારો છે અને 59,783 ઉપર બંધ રહ્યો છે. એનએસઈ ઉપરના શેરો 1283 શેરો વધતા હતા અને 1363 શેરોમાં ઘટાડો હતો. હવે લોયડ એન્જિનિયરિંગની આપણે વારંવાર વાત કરા, કાલે પણ વધારો હતો અને આ શેર 78 રૂપિયાને 48 પૈસા ઉપર બંધ રહ્યો. કાલે 5.5 ટકાનો વધારો હતો અને જે 16 રૂપિયાના ભાવના તમને તમારા પાસે જે શેર લોયડ સ્ટીલ, Lloyd Engineering હતા અને તમને જે શેર ફાળવ્યા આરી શેર, અને એમાં તમે 16 રૂપિયાનું પ્રીમિયમ ભરી અને તમારે જે લોયડ પીપી શેર જે મળ્યા એનો 54 રૂપિયા અને 64 પૈસા ભાવ છે. હવે ઓમાં 16 રૂપિયા ભરવાના છે, ક્યારે ભરવાના છે એ કંપની નક્કી કરશે, પરંતુ અત્યારે એનું લિસ્ટિંગ લોયડ પીપી તરીકે 55 રૂપિયાની 64 પૈસા ઉપર ચાલી રહ્યો છે. હવે એમાં 16 ભરવાના છે, તમે 16 ભરો તો તમારે 71 રૂપિયા એ શેર પડે અને અત્યારે એ બજારમાં 78 રૂપિયા ચાલી રહ્યો છે, 7 રૂપિયાનો ડિફરન્સ મિત્રો. તો કોઈને Lloyds Engineering લેવા હોય તો એને બદલે એને લોયડ પીપી શેર લે તો એને 7 રૂપિયાનો ફાયદો થઈ શકે, કોઈને લેવા હોય. મિત્રો, ખાસ વાત એ છે કે આ શેર બજાર છે, શેર બજારમાં કાલે શું થવાનું છે, કઈ કંપની નીચે જવાની છે તે કઈ કંપની ઉપર કોઈને ખબર નથી. એનું કારણ છે કંપનીમાં કોઈ ડિસ્પ્યુટ ઊભો થાય, કંપનીના ઓકળાથી ઓકળાની માયાજાળો અમુક કંપની ઊભી કરતી હોય. સેબી ખૂબ નજર રાખતા રાખતા કંપનીઓ માયાજાળ ઊભી કરતી હોય છે, ઓકળાની માયાજાળ. અને એમાં ખાસ એક મિત્રની મારે કોમેન્ટ છે એ લેવી છે કે બંધન બેંકનો શેર 400 રૂપિયા મેં લીધો હતો 4-5 વર્ષ પહેલાં, 4 વર્ષ પહેલાં, અને આજે 183 રૂપિયા છે. મિત્રો, જે આ બેંકો છે, જે બેંકોનો શેર છે, એ શેરમાં બધી કંપનીઓમાં હું બરોબર ચેક કરી શકું છું, જોઈ શકું છું, પરંતુ બેંકોમાં જે એનપીએ ફેનપીએના જે બધું લમસમ બધું જે ઓકળા હોય છે, ઓકળાની માયાજાળ ઊભી કરવામાં આવે છે, ઓકળા જે દર્શાવવામાં આવે છે, એમાં મને થોડીક ઓછી ખ્યાલ આવે.
બેંકો, આ બેંકોમાં છે બીજાના ફંડામેન્ટ ચેક કરો અને બેંકનું ફંડામેન્ટ ચેક કરવામાં બહુ અલગ વાત છે. તમે જોશો તો તમને પણ ખ્યાલ આવશે. એટલે બેંકોમાં બાબતમાં અને બેંકો જુઓ, બેંકોના શેરો લિમિટમાં વધશે. પ્રાઇવેટ બેંકો થોડી ઘણી ચાલશે, મજબૂત બેંકો, બેંકોની જરૂરિયાત વગર ચાલવાનો નહીં દેશ, પરંતુ બેંકો, ઘણી બેંકો ધીમી ચાલતી હોય છે. એટલે સાચવી સાચવીને કરવાનું. શેરબજારમાં જો કોઈ ભગવાન નથી. ધારો કે મેં કીધેલો શેર તમારે સાત ગણે ગણીને પાણી પીવાનું. આ શેરબજાર છે. મારાથી મેં જે કીધું હોય તમને શેર કે ભાઈ આ કંપની બહુ ગુડ છે, મેં એના ફંડામેન્ટ રજૂ કર્યો હોય તમારી પાસે, લેવામાં કોઈ ઉતાવળ કરવાની નહીં. લેવા માટે વીડિયો બનાવવામાં જ આવતો નથી. કોઈ પણ કંપનીનો શેર તમને એક માહિતી આપવામાં આવે છે કે ભાઈ આ કંપની આવી છે, તમે આનું ઓમ કરો તો ઓમ થશે ને ઓમ કરો તો ઓમ થશે, એવી શક્યતા દર્શાવવામાં આવે. તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝની સલાહ લેવી પડે, પછી તમારે કૂદી પડાય. અને કૂદી પડ્યા પછી કે કાકા તમે તો આ શેર લેવરાયો, મારા તો ગાભા નીકળી ગયા. મિત્રો, આ શેર બજારમાં બહુ કાઠું હોય છે. જે તરી ગયા એ તરી ગયા અને ઘણા માણસો ડૂબી જાય છે. એટલે ખૂબ હાચવી હાચવીને કોમ કરજો. હવે રાજેશ પટેલની કોમેન્ટ છે, હું આ જ પ્રમાણે શેર બાય કરું છું. મિત્રો, સાચવીને કામ કરવું. આ બધી માહિતી માટેનો વીડિયો છે એ હું તમને સ્પષ્ટ કહું છું. તમે કૂદી મત પડો, મહેરબાની કરો. ધીમે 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 થોડું થોડું એકઠું કરો. બધા ચારે નીચું આવે એ કોઈ ખબર નથી. તમને થોડો ઘણો ફાયદો થતો હોય તો એ ધીમે ધીમે કામ કરો. મહેન્દ્ર કુમાર આભાર. ચૌધરી જયેશનું કોમેન્ટ છે કે ભાઈ કીધું કાકા લાઈવ આવો, એ પણ જોઈશું ભઈલા. નરેન્દ્રભાઈ ધોળકિયા, HDFC finance 45 લાગ્યા છે અને 1200 થાય તેમ લાગે છે. કંપની ફાઇનાન્સ કંપની છે, ધીમે ધીમે થશે અને 1000 થાય અને પ્રોફિટ બુક કરવાની ઈચ્છા થાય તો નફો મેળવી લેવો. HDB finance fundament આઈપીઓવાળી કંપની છે, ફંડામેન્ટ તો સારા છે, 864 ઉપર ચાલે છે, 71,674, મોટી કંપની, ફેસ વેલ્યુ 10 છે, બુક વેલ્યુ 101, બુક વેલ્યુ સારી છે. અને પ્રવીણભાઈ ચૌહાણ, લોયડના પીપી શેર દેખાતા નથી. તમારા પોર્ટફોલિયોમાં લોયડના શેર દેખાવા મળશે અથવા તો તમારું જે ડીમેટ એકાઉન્ટ છે એને તમે પૂછી શકો છો, ફોન કરીને માહિતી મેળવી શકો છો કે ભાઈ, મારે આટલો સમય થયો છે, મારે લોઇડ કેમ દેખાતા નથી? યોગેશભાઈ મોદી, જય કૃષ્ણ. વિપુલ બારૈયા, બંધન બેંકની વાત કરી. રાજેશભાઈ પટેલ, આભાર. પ્રકાશભાઈ સોની, આભાર. નવીનભાઈ મજામાં છો? અને વિડીયોમાં મિત્રો, હવે જે મહત્ત્વની વાત છે એ એ છે કે જો શેરબજારમાં ખૂબ પૈસા હોય, ઢગલો રૂપિયા હોય, પરંતુ બધા માણસો એ રૂપિયા મેળવી શકતા નથી. ઘણા માણસો એમાં પાછા પડે છે. પરંતુ તમારે એક આ વાત સમજવાની કે તમે શરૂઆત એસઆઈપીથી કરો. તમે 1 કે 2 હજારની એસઆઈપી ચાલુ કરી દો. ખાસ વાત એ છે, ભલે શેરબજારમાં તમે ગમે એટલા હોશિયાર હો, એસઆઈપીમાં તમને સારામાં સારું એક લાંબા ગાળે સારામાં સારું બેનિફિટ થશે અને રિટર્ન મળશે અને તમારી એક મૂડી ભેગી થશે. તમે જો એક મહિને 5,000 રૂપિયાની એસઆઈપી કરી નાખો અને એ 5 વર્ષ 10 વર્ષ જો એસઆઈપી સતત કન્ટિન્યુ ચાલુ રાખો તો તમારી પાસે 10 વર્ષ પછી સારામાં સારી મૂડી ઊભી તમે કરી શકશો અને એ મૂડીથી તમે તમારા પ્રસંગો સુલટાઈ શકશો. તમારામાં જીવનમાં જે આવવાના જે પ્રસંગો છે એના માટે તમે એક સારી મૂડી પેદા કરી શકશો. અને ઇક્વિટીમાં તો કેવું છે, કોઈ કંપનીનો શેર લીધો, પરંતુ ઇક્વિટીમાં કોઈ ચોકસાઈ નથી કે તમને આટલા ટકા વળતર મળશે. શેર બજાર શેર તમારો ઘાટાવે તો શેર 20 ગણો થઈ શકે, ઘટાવે તો એના અડધા પૈસા પણ થઈ શકે. એટલે આ બધું શેર બજારમાં ખૂબ સમજવાનું છે. પછી આડે ધડ ખરીદી નથી કરવાની. અને ખાસ વાત એ છે કે જે નફો કરતી કંપની છે, જે પ્રોફિટ કરતી કંપની છે, એવી કંપનીની એક્ઝિટ મત કરો. આપણે શું કરે છે કે જે ધારો કે તમે 50 ઓબા વાવ્યા, 50 ઓબા વાવ્યા હોય, એમાંથી એને જેનેટિક મુજબ અમુક 40 ઓબા કે 20 ઓબા જોરદાર ફળ આવતા હોય અને અમુક ઓબાને એવા રોપા આવી ગયા હોય એને ફળ ના આવતા હોય.
તો આપણે જેને ફળ નથી આવતા એવા રોપાને આપણે એક્ઝિટ કરી અને એની જગ્યાએ બીજો રોપો વાવવા. શેરબજારમાં આપણે ઉલટું કરે. શેરબજારમાં જે ડબલ થયો હોય, ત્રણ ગણો શેર થયો હોય, એને આપણે છટાક દઈને કાપી નાખી નફો મેળવી લે. અને જે લોસમાં ચાલતું હોય છે ગાડું, એવી કંપની આપણામાં પહેરી ગયું હોય છે. આપણને શરૂઆતમાં સારી લાગતી હોય. મારે પણ આવું થાય. જો હું કોઈ એટલો બધો ખૂબ હોશિયાર કે એક્સપર્ટ નથી કે મારે આવું નથી. મારા પોર્ટફોલિયોમાં કચરા કંપનીઓ પહેરી જોઈએ. શરૂઆતમાં મને સારી લાગતી હોય, જોવામાં સારી લાગતી હોય, પણ બીજા કે ત્રીજા ક્વાર્ટરમાં એના ઓકળાનું વેચાણ ઘટે જતું હોય, લોકો એમાં નીકળવા માગતા હોય. એટલે પછી આપણે હવે આવી કંપનીઓ પકડીને બેસી રહ્યા. જે પ્રોફિટ થયું હોય થોડું ઘણું કોઈ કંપનીમાં સારું, બે ગણા શા હોય, ચાર ગણા શા હોય, એને પટાઈ નાખો. આવું ના કરવા. જે સારી ચાલી છે એ હજી પણ વધારે સારી ચાલી શકે. જે નથી ચાલી એ કંપનીઓ તમારા પૈસા ડૂબાડી પણ શકે. એટલે આ બધુંય સમજવું પડે શેરબજારમાં મિત્રો.